મહાદેવ. જોઈ લો, આજે અમે નાહી ધોઈને થઈ ગયા તૈયાર અને આજ કામ થઈ ગયો. અને આમ જોઈ લો, આજ મોડો બ્લોક ચાલુ કર્યો અને આમ જો બધા લુગડા ધોયા, જ મોડો થઈ ગયો. આજ બ્લોકને થઈ ગયો મોડો. ને જોઈ લો, સ્કૂટી ખેતરેથી વરી આવ્યા, બેઠા હામાં. જોઈ લો, આજે દીસ હતા ગુલબ ચાલુ થાંભલાનો. હે આજ થઈ ગયો તો મોડો, એટલે મોડો ઉઠાણો એટલે વિડીયો ના લીધો. ને આજ બધા છોકરા નિશાળ ભાગ્યા, જોઈ લો, કોઈ નથી, ખાઈ પી બધા ભાગી ગયા. ને આપણે એકલા છીએ ને પપ્પા હવે આવ્યા ખાવા, ખાઈ પીને પાછા વળી નાહી ધોઈને બપોર વળી ખેતરે પછી જતા રહેશે. તે હવે ફરેરા. પ્રિયંકા પહોંચી આવી નિહાળેથી, પહોંચી આવી પ્રિયંકો નિહાળેથી. જોઈ લો, રવિ તું આવ્યો? 2 વાગ્યાની રિસેટમાં આવ્યા ખાવા. અને રવિ જોગું વહેલો ભાગી આવ્યો તો.
આ તારું.
હા, 1 વાગે આવ્યો. જો હાલો, હવે તમને દઉં ખાવા. ગાઈસ, મેં સાડી ખાલી ચાલુમાં કાઢી તો એમ કહે છે કે તમે નવા લુગડા કેમ પહેર્યા?
મમ્મી નાની દીકરી.
નવા તો પોતે પહેર્યા છે, તે કેમ પહેર્યા?
ઈ તો અમારે નિહા જવાનું ને.
નિહા જવાનું તો આજ તો મારે ક્યાંક કામ જવાનું છે કારણ.
આમ ગાઈસ.
હા,
તૂટી ગઈ.
જોઈ લે, આજ પાણીપુરી પ્રિંકુ બનાવશે નહીં પ્રિંકુ?
અહીં ક્યાં બનાવશે? તું બનાવશે?
હે,
હું બનાવીશ, હું બનાવીશ. ચાલુ કરી લે, હું બનાવીશ.
પ્રિયંકા પાણીપુરી બનાવશે.
પ્રિયંકાની બનાવીશ. મેરે નિહારે જાઉં.
રવિ કે હું બનાવીશ?
તું એની આવી આવતો.
જોઈ લે, પાણીપુરી બનાવી છે. પ્રિયાને એમ થાય પાણીપુરી લેવી છે. જોઈ લે, આયા બપોરે પહેલેથી જ એક વસ્તુ લઈને રાખી ગઈ.
નાની કરી મેં કઈ ખાધી
આ વસ્તુ પ્રિયંકા હારું રાખી નહીં પ્રિયંકા, એક રવિ હારું.
એક જ 5 ખાઈ ગયો.
રવિ કેટલી ખાઈને ગયો તો? જોઈ લો, નિહારમાંથી આવતા વેત ખાવા બેસી ગયા. પ્રિયંકા લીધા વાટકા, બેસી જમવા. નહીં જોઈ લો, એ રાખી દેશે એટલે હાંજે આવીને ખાશે.
તો હું જાઉં.
રવિને એક છોકરો હાથ દેવા આવશે, એની વાત જોશે. તમે બે બેન ભાઈ ભેગા ચાલે જા પ્રિયંકુ.
તો હું તો પણ એના
કરે છે, ખાય કે ના ખાય.
ગુડ મોર્નિંગ તો બોલાય નહીં છે.
પછી એની હેત કા. જોઈ લે, તું આવ્યો પણ આય આય જો જમવા.
હું તો વેલો માં રજા પડી એવી.
તારે તો 1 વાગે પડી ગયા, 2 વાગે આય.
ખાવી છે આને જે તો સ્કૂટી ચાલુ કરેલો.
જોઈ લો, હવે થઈ ગયા નિહારે જવાનું, વળી પાછા ખાઈ પી. આ તો હવે નહીં જાય, આ તો વળી સવારે જાહે. આયા ને બે નથી હશે, સાંજે 5 વાગે આવશે ઘરે.
અમે તો વરી 5 વાગે આવશી, પણ આ તો હવાના વરી 7 વાગે જાય, આમ વરી 10 વાગે રહી.
હવે 10 વાગે ઘરે ને કા. જોઈ લો, પ્રિયંકા જોવે છે આરીસામાં કે કેવો મામો ધોરો હે.
ના કારો હે.
તમે ચારે માચુરમ બેઠા અહીંયા ખાટલા માથે. રવિ આ બેઠો, જોગવા બેઠો, બબી આરી, પ્રિયંકા.
આવજો. આ પટ્ટી કેવી જાય છે?
જો પટ્ટી રવિ રમે. શું જાય રવિ?
અરે હાલો ને.
મરી જતી લાગે, કોક છોરું ભોરું લાગે.
તો જોઈ લો, બે બેન ભાઈ થઈ ગયા નિહારે રવાના. આને તો જવાનું છે નહીં એટલે મજા આવે. વાત તો એની હે. બાબી તાતા, રવિ તાતા. હાલો, એ બે બેન ભાઈ ગયા, અમે બે મા દીકરો બેઠા હી. હવે કરશી ઘરનું કામ કરે એવું. હવે ઘરનું કામ કરી નાખી આપણે, બધું કામ બાકી. કામ કર, શું કરશો મહેન્દ્ર?
ચકલીનો માળો.
ચકલીનો મારો કરે કા બનાવે, બિચારી બેઠી હોય કા. જોઈ લો, હજી આ બધું કામ પડ્યો છે. હવે લુગડા લઈશ, ચાય બનાવીશ અને હવે ચાય બનાવીને જે સુધી ચકલીનો મારો બનાવી રાખે કા જોગું. બે નામ છે હો, ભૂલતા નહીં. બે નામ છે, એક મહેન્દ્ર છે, એક રવિ જોગું છે. બે નામથી બોલાવી એટલે બે નામ યાદ રહે. પછી આ જોઈ લે, મોબાઈલ જોવે છે. જોઈ લો, મોબાઈલ જોવે છે ને હવે આપણે જઈને ચાય કરવા. જોઈ લો, જે કામ પડ્યો છે એ એનું કામ કરે છે. જોઈ લો, મહેન્દ્ર બનાવી લીધો, બની ગયો નહીં મહેન્દ્ર? મસ્ત બચારી ચકલી શિયાળાની બેઠી હોય ને એટલે એનું ઘર બનાવે.
કેવો લાગે?
એમ હવે આપણે જઈને ચાય બનાવવા, કેમ કે 3 વાગી ગયા એટલે ચાય બનાવશી. હાલો, ચાય બનાવી. જોઈ લો, આપણે ચાય થઈ ગઈ છે, હવે ચાય પાઈ. જોઈ લો, ચાય થઈ ગઈ. જોઈ લો, ચાય તો મોરથી પીવા હારું બેસી ગયા બધા ની. હવે વાઘ ગોતવી છે ને ચાય પીવા. જોઈ લો, એના પપ્પા શિરામણ કરે, બપોરા કરે બપોરા. આમ જોઈ લો, અડાડ લઈને પહોંચી આવ્યો. ચા પીવે તો પહોંચી આવો યુટ્યુબ ફેમિલી ને ગાઈસ.
અમે ચાય પી લીધી, હવે કરે મને ઠામડા નહીં.
ખાઓ. જોઈ લો, જા ખેતરે હવે. જોઈ લો તો મહેન્દ્રે ખોલ્યો દરવાજો ને આ જાહે હવે ખેતરે. જોઈ લો, જાય હે. ટાટા, બાય બાય. <laughs> જાઓ હવે મહાદેવની પુત્રું, પુત્રા પુત્રા, હર હર મહાદેવના પુત્રા. જોઈ લો, મહેન્દ્ર જાય હે, બાય બાય.
તો જોઈ લો, બધા ગયા ખેતરે. હવે કરશે આપણે ઘરનું કામ. બાપ દીકરો ગયા ખેતરે, બે ગયા નિશાળે. તો આપણે કરીએ ઘરનું કામ. તો આપણે જો રોટલા કરી ગયા, રોટલા થઈ જાય એટલે પાછા ટિફિન કરી નાખી. નહીં રવિ? પછી ખાવા બે વિયાર કરવાનું. આજ તો આખો દી આમાં ને આમાં ગયો, કામ ને કામ. જોઈ લો, પપ્પા જાય છે.
એની મને આજે તો ચાલુ પડ્યો તો.
જોઈ લો, પ્રિયંકા જાય હરી દેવા, એ પપ્પા જાય સેવા કરવા. જોઈ લો, બધા વારું કરવા બેસી ગયા છે. જોઈ લો, અમે પણ આજે રોટલા જ કરી છીએ. રોટલા થઈ જાય પછી વારું પાણી કરશે કાપડી કો. એટલે પ્રિયંકા બેસી ગઈ છે. તો અમારો વિડીયો તમને કેવો લાગ્યો, લાઈક, શેર, કમેન્ટ અને સબસ્ક્રાઈબ કરી દેજો. Bye bye.